પલસાણા તાલુકાના અંત્રોલી ગામમાં મામાદેવ મંદિર પાસે શુક્રવારે મોડી સાંજે મોબાઈલ ફોનને લઈને થયેલા ઝઘડામાં એક મિત્રએ તેના બીજા મિત્રને છરીના ઘા મારીને હત્યા કરી દીધી. ઘટનાની જાણ થતાં જ કડોદરા પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને લાશને કસ્ટડીમાં લઈ પોસ્ટમોર્ટમ માટે મોકલી આપી હતી. પોલીસે ગુનો નોંધીને ત્રણેય મિત્રોની પૂછપરછ શરૂ કરી છે. મળતી માહિતી મુજબ, લિંબાયતથી રિક્ષામાં આવેલા ચાર મિત્રો મામાદેવ મંદિર પાસે અંત્રોલી ગામ પાસે વાત કરી રહ્યા હતા. આ દરમિયાન બે મિત્રો વચ્ચે મોબાઈલ ફોનને લઈને ઝઘડો શરૂ થયો, જે ટૂંક સમયમાં લોહિયાળ અથડામણમાં ફેરવાઈ ગયો. ગુસ્સામાં એક મિત્રએ તેના બીજા મિત્ર પર ગાલ પર છડી વડે હુમલો કર્યો, જેના કારણે તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું. પોલીસે જણાવ્યું કે પ્રાથમિક તપાસમાં કોઈ જૂનો વિવાદ કે મિત્રો વચ્ચેનો તાત્કાલિક ઝઘડો હત્યાનું કારણ માનવામાં આવી રહ્યો છે. પોલીસ આ કેસમાં ત્રણેય મિત્રોની પૂછપરછ શરૂ કરી છે. આ ઘટનાથી સમગ્ર વિસ્તારમાં સનસનાટી મચી ગઈ છે. AB forty eight news Gujarat સાથે રિપોર્ટર પ્રશાંત પટેલ, BARDOli.